ભાભરમાં ધામધૂમથી ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવી. આજે મહાસુદ આઠમ એટલે માં ખોડિયારની જન્મ જયંતિ. આજના દિવસે માં ખોડિયારની જન્મ જયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવશે. તેવામાં બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં પણ રાધનપુર હાઈવે ઉપર આવેલ ખોડિયાર મંદિરે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ ખોડિયાર મિત્ર મંડળ દ્વારા હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી અને માને અતિપ્રિય તલસાનીનો પ્રસાદ ધરાવી ધન્યતા અનુભવી હતી. ભાભર તેમજ આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાંથી આવી લોકો માના ચરણોમાં શીશ નમાવી દર્શનનો લાવો લીધો હતો. આ ઉત્સવમાં આવનાર ભક્તો માટે ખોડિયાર મિત્ર મંડળ દ્વારા ચા, પાણી, નાસ્તો તેમજ ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને સાથે સાથે બાળકોને રમતગમત માટે પણ અલગ આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ સોમાભાઈ જયરાવણ, એસ વન ગુજરાતી ચેનલ, ભાભર, બનાસકાંઠા.
બહુ આનંદ સાથે જણાવવાનું કે અહીંયા અમારા ખોડિયાર મંદિર ભાભરે દર આઠમે ભવ્ય અને ભવ્ય સુંદર મજાનું આયોજન અમારા ભાઈ શ્રી હિતેશભાઈ ઠક્કર ઉર્ફે હીરાબા કરે છે. અહીંયા બાળકોને ગરમા ગરમ નાસ્તો તથા ગરમા ગરમ અહીંયા ભક્તોને પ્રસાદી, બટાકાવાળા ગોટા, ટીકડી અને આજે સાંજે ખોડિયાર મંદિરે ભવ્ય દાળ બાટીનું આયોજન કરેલ છે. અને અને અમારા ખોડલ ગ્રુપના અમારા વરિષ્ઠ ભાઈ શ્રી હિતેશભાઈ ઠક્કર અને હીરાબા ઉર્ફે હીરાબા સરસ મજાનું આયોજન કરે છે અને અમને ખોડલ ગ્રુપના દરેક ભાઈઓને માર્ગદર્શન પૂરું પાડે છે અને ખોડલ ગ્રુપના દરેક યુવાનો ગભેથી ગભે મિલાવી અને સુંદર મજાનું કાર્ય કરે છે. અને આ સુંદર કાર્યથી ભાભરનગર બહુ બહુ અને ખૂબ જ આનંદની અનુભૂતિ અનુભવે છે. બોલો શ્રી ખોડલ માત કી જય.
મહાસુદ આઠમ એટલે ખોડિયાર માતાની જન્મ જયંતિ. ખોડિયાર માતાનું એ ભાભર રાધનપુર રોડ ઉપર ભવ્ય મંદિર આવેલું છે. એનું આયોજન શ્રી હીરાબા ઠક્કર એટલે હિતેશભાઈ ઠક્કર ખોડિયાર ગ્રુપ, ખોડલ ગ્રુપ વતી કરે છે આ બધું. અને દર વર્ષે આ દિવસે આખો દિવસ મેળા જેવું આયોજન હોય છે. દરેક બાળકોને, આવનાર બધાને પ્રસાદ, સાંજે ભોજન પ્રસાદ એવું બધું રાખવામાં આવે છે. આમ તો દર આઠમે પણ અહીંયા દર સાલ પ્રોગ્રામ હોય છે. માતાજી એમને સૌ મનોકામના પૂર્ણ કરે. બોલો ખોડિયાર માત કી જય.